જી કાંતિભાઈ, શું કહેશો તમે જે 8 વર્ષની જે 302માં સજા ભોગવ્યા બાદ જે ઉનાકાંડમાંથી પરત પરિવાર સાથે આવ્યા છો?
પહેલાં તો ખૂબ જ આનંદ થયો છે કે પરિવાર સાથે મને ફરીવાર રહેવાનો મોકો મળ્યો છે અને હું મારા પરમ મિત્રને અવારનવાર જે મને મદદ કરનાર જીતુભાઈને કહીશ કે બોલે, પછી હું થોડું બોલીશ.
જય ભીમ, નમો બુદ્ધાય બધાને. ખાસ કરીને ઉનાકાંડ જેવા અનેક કિસ્સાઓમાં પ્રેરણાદાયક એવા આપણા અમરેલીના કાંતિભાઈ વાળા, જેમને સમાજના એક સંઘર્ષના પ્રેરણારૂપી ઉદાહરણ પૂરું પાડી આજે સમાજના યુવાનોને એક સંઘર્ષ વતી આગળ નીકળી અને સંઘર્ષકારી યુવાનો માટે એક આદર્શ બની એક આદર્શ ચિત્ર ઊભું કર્યું છે એવા કાંતિભાઈ વાળા, જે આજે આપણી વચ્ચે, જે આજે આપણે 8 વર્ષ પહેલાં કાંતિભાઈને જે હિંમત અને હોશ સાથે જોયેલા હતા, આજે એ જ રૂપમાં અને એ જ હિંમત સાથે કાંતિભાઈને નિહાળી રહ્યા છીએ. કાંતિભાઈ આજે બધા આંબેડકરવાદી લીડરો, નેતાઓ માટે એક પ્રેરણારૂપ સાબિત થઈ રહ્યા છે અને ભવિષ્યમાં પણ કાંતિભાઈના આદર્શને લઈ, કાંતિભાઈની પ્રેરણાને લઈ અને યુવાનો હંમેશા આંબેડકરી ચળવળમાં આગળ વધતા રહેશે. કાંતિભાઈના જેવા યુવાનોના કારણે આંબેડકરી વિચારધારા ટકી છે અને ભવિષ્યમાં પણ ટકી રહેશે. જેથી કરીને સમાજના દરેક લોકો, સમાજના આગેવાનો, નાગરિકોએ કાંતિભાઈ જેવા લોકોને બિરદાવવા જોઈએ અને કાંતિભાઈના જીવનમાંથી પ્રેરણાઓ લેવી જોઈએ અને એમના પરિવારના લોકો, એમની પત્ની, એમના બાળકો પાસેથી પણ અન્ય સમાજના લોકોએ પ્રેરણા લેવી જોઈએ. જય ભીમ.
હવે આમ તો જીતુભાઈ ઘણી વાત કરી, પણ હવે હિંમતમાં વધારે હિંમત આપનાર અને આ રીતે સન્માન કરનાર જીતુભાઈ મને વધારે હિંમત આપી છે. મારે સમાજના ઘણાય કાર્યકરો અને બીજા અબુધ જે આત્મહત્યા કરે છે એને પણ કેવું છે અને એવા વિચારો કરે છે કે આત્મહત્યા કરવાવાળા તો ઘરી ગયા છે, એનું કેમ કહેવા જઈએ શકું, ત્યાં તો કોઈ ગયું નથી અને પાછું આવ્યું નથી. પણ સમાજ માટે જ્યારે લડતા હો, તમારી પર કાંઈ પણ વિપત્તિ આવે, ગમે એવા તેવા સંકટ આવે, એ સંકટનો સામનો કરવો જરૂરી છે. આજે હું 8 વર્ષથી જે જેલમાં હતો, 8 વર્ષને માથે 5 મહિના અમે ઘણાય દુઃખ જોયા છે. હું તમને જો અહીંથી દુઃખની વાત કરીશ ને તો તમને પણ એમ થાય કે ઓહો સાહેબ, દી આથમી જાય ને ત્યારે નીંદર આવવાનું, જમા પછી નીંદર આવવાના સંજોગો ચાલુ થાય. હું કોઈ દી રાતે જાગ્યો નથી. હું કામ કે મેં વિચારો એ રીતના પી ગયો છું. બાબા સાહેબ આંબેડકરને વાંચ્યા છે. હું જેલની અંદર સાંજે 8-9 વાગે જમું, 9:30 વાગે પુસ્તક હાથમાં લઉં અને 11 વાગે પુસ્તક વાંચતો વાંચતો સૂઈ જાઉં છું. એટલે બહારની યાદ ન આવે, પરિવારની યાદ ન આવે. અને જ્યારે યાદ આવે તે મારા ધર્મપત્ની મને મુલાકાતે આવતા હોય છે, બાળકો પણ આવતા હોય છે અને મને હિંમત આપતા હોય છે કે તમે હારતા નહીં. પણ 8 વર્ષનો સમય જ્યારે વીતી ગયો ત્યારે લાસ્ટ મારા ધર્મપત્નીએ કીધું તો હવે મારથી જીવાતું નથી. આવું મેં કીધું, તું બોલી બહુ ન બોલવું જોઈએ. છેલ્લી વાર એને કીધું કે હવે હું મરી જઈશ. મેં કીધું ના ના ગાંડી, મરવાનું હોય જીવવાનું છે. આપણે તો આપણી વિરુદ્ધમાં જે લોકો છે, આપણને જે અશુદ્ધ ગણે છે, આપણે જે સિંહ નથી ગણતા, એને બતાવવાનું છે કે આપણે સિંહ છીએ એમ. આપણે લડવાનું છે. અને જો આપણે નહીં લડીએ ને તો બાબા સાહેબે આપેલું સંવિધાન, બાબા સાહેબે આપેલા અધિકારો એનો કોણ ઉપયોગ કરશે? આપણે આવડું મોટું તમને કહું, એણે મસ્ત એવું તો તોહફો આપ્યો છે બાબા સાહેબનો ઉપયોગ આપણી સમાજ કઈ રીતે કરે, કઈ રીતે જીવે, એ આપણને થોડી પ્રેરણા આપવાની છે. એટલે માટે તું આવા વિચારો ન મને ન કે, મને થોડી નબળો ન પાડ. એનું આ પરિણામ છે. આજે 8 વર્ષ થઈ ગયા હોવા છતાં જેલ કાપી પાછો ફરીવાર આવ્યો છું. ફરીવાર અંદર આવી જેલમાં કદાચ જવાનું ન થાય હવે તો, કારણ કે ઘણા લોકો વિચારતા હશે કાંતિલાલ આત્મહત્યા કરી જાય, કારણ કે હું જેલ બહાર આવ્યો એટલે આ ઇન્કમ ન હોય, પણ છતાં એ વ્યવસ્થા થઈ જાય અને કરશું કાંઈ. હવે જાજુ બોલવાથી ઘણા લોકોને કટાક્ષ મને બોલાઈ જાય એટલે જાજુ નથી બોલતો. મારા ધર્મપત્નીને સમાજના જે લોકોએ મને સાથ સહકાર આપ્યો છે, મને ટકાવી રાખ્યો છે આજ દિન સુધી, ફૂલની તો ફૂલની પાંખડી. અને છેલ્લે જે સુપ્રીમ કોર્ટ લગી મારા મિત્ર ભલુભાઈ ચૌહાણ અને તેમજ મનસુખભાઈ રામોદ રાઠોડ જે યુટ્યુબ માસ્ટર છે અને પ્રવીણભાઈ, નાનજીભાઈ, અરવિંદભાઈ, કુકાઓનું ગ્રુપ, તેમનો ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર માનું છું. એ લોકો ગ્રુપ સાયલેન્ટ મિશનથી સુપ્રીમ લગી પહોંચ્યા અને મારા જામીન કરાવડાવ્યા. વિઘ્ન સંતોષીનો પણ ખૂબ ખૂબ આભાર. જય ભીમ, નમો બુદ્ધાય.